ઉત્તમ, મેં તો લા ઘણા દાડા છે અપાય તો ચોરી કરવાની મળતી એમ ઘરે હમણાં તો પેવા દેતા નહીં.
હવ.
શું કરવું હવે? પૈસા કે લાવો ઘરે તો એમ કે હવે પૈસા પૈસા ચોથી લઈને આલો મારે પૈસા. હમણાં તો ચો હમણાં તો લા ઘરે પૈસા મોગે, પૈસા હવે લાઈન ચોથી આલવા મારે પૈસા પૈસા બસ પૈસા ચોથી લાઈન આલવા મારે. તો હમણાં ક્યાં ના લાવો? બે લીડર હે બે ટીમના, આપણે ચોરી ઘણી કરી. હવે હમણાં તો ચોરી નહીં મળતી, શું કરવું મારે?
શું કરો લા સચ્ચા?
હા.
એક વાત કહો.
હા.
એ ઓલી દુકાને મુક પાડીને આવ્યો.
ક્યાંની દુકાને?
અલા ઓ હે ને એક વાસમાં દુકાન ની.
ઓય તો પેલા રાહુલિયાની દુકાને.
હા તો રાહુલિયાની દુકાને જ.
શું હોય એ વરે?
ઓલે શું કે ઓલું નહીં આવતું ઓટલું બાજુ, મને ખબર નહીં પડતો.
શું એટલે ઘી દેવું શું હોય?
ઓલો ઘી જેવું નહીં આવતું?
એને દુકાને બંડી પડી છે.
બંને મતલબ <coughs> બંને મતલબ નહીં આવતું મધ જેવું.
મધ દેવું ને લા, પોણી છે પોણી.
ના ના, ઓલો મોઘો નહીં વેચાતો ઘી કે શું કે?
અલા ઈ તો બહારથી લાઈન પોણી પીવે, ઇંગ્લેન્ડ નું પોણી પીવે.
પોણી?
હા પોણી.
શું ભાવ છે?
ભાવ બે હજાર રૂપિયા લીટર.
તો તો કમાઈ દો ભેડી.
બાર મિલિયન જો
બાર મિલીને જો હું ભાઈને આવ્યો હું.
મારો બેટો એવો શું આ બાર મિલિયન જતો રહ્યો, કોઈ ખબર નહીં પડ્યો.
હેડો તો
આટલા પૈસા ને એના પાસે તો તો પાણી પીવે કેટલું?
હા.
ઇંગ્લેન્ડ નું લાઈન પાણી પીવે.
તો શું ભાવ છે? તો આપે તો આજ તો પૈસા વાળા.
કમાઈ આજ તો હમણાં પૈસા વાળા. કેટલું? પાંચ દસ લીટર છે રૂ.
અલા બંડી પડી બંડી.
બંડી.
હા બંડી બહાર પડી.
તો માલા માલ હો જાએંગે હમ તો. થોડું એક ઘોટ તો આપણે મારવાનો, કેવું આવે પાણી આપણે ખબર પડે.
ચેક કરશે ને પાણી કેવું આવે.
ચેક તો કરવું પડે ને યાર, ચેક વગર હા રાઈટ ભાઈ, દારૂ છે તો વિશે છે, આપણે શું હોય?
ચેક કર્યા વગર શું હોય? દારૂ હોય તો મેં શું નક્કી?
આપણે બારું શું હોય?
આપણે તો પૈસા ને કદાચ ઓલું છોકરી પાણી હોય તો
આપણે પૈસા. તો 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 આજ તો આજ તો મોજ પડી જવાની છે.
હેડ તું આજ માર તો હરક નહીં માં તમે હેડી વાત કરો.
આજ પૈસે પૈસા.
ધન ચેક કરાવો પેલો.
તારે રખે.
અરે
એટલે આ ચો હેડ્યા?
ચોય નહીં, આ તો પેલા રોમની નિયત હતા હતા.
કેમ?
અલા એને એ ભજન રાખેલી.
એટલે મન તો બોલાય નહીં એને.
હવે એ ખબર નહીં હવે એના મનમાં પાપ હશે તારા વિશે તો નહીં બોલ.
એને મનમાં પાપ હશે તો.
મારે આવું હોય.
ના તન તો ભાઈ તારે ન લઈને જવાય ને, તને કીધા વગર અમન ઓળભો આલે ને હોમ કે.
અરે કાલે મને ઠપકો આલે.
ના ના, મારે આવું હોય તો હું કેવું પડે. મન કેમ ના કીધું હું કેવું?
ના ના તારે ભાઈ તન ના અવાય. તમે તું ઓલા સમજતો કે એમની તને નહીં બોલાયો, કોઈક કારણ હશે તો એને નહીં બોલાય ને.
તને કીધું
શું કેવું થાય ઉત્તમ?
કોને ભાઈ,
હાજી વાત એલા કોક ઠપકો વાર અમને આલે વેગો.
કોઈને મારે
હા કે તમે ને ને
કે તમે
ભજન કરવું હોય ને
નતા બોલાય, તમે ચોર બોલાય નહીં ને યાર.
ચોય લીના યારા
કોને એનો વારો આવશે કદીક હું ભજન કરું ને એને બોલાવો યાદ રાખે.
હા તારે એમ જ રાખવાનું, અમન તો બોલાવે પાછો
અમન તો બોલાવ દે.
ના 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 ના, તમને ન બોલાવો, તમે અમને નહીં લીધા તો અમે શું કામ બોલાવો તમને?
બોલાવ દે. અલા પણ અમારે યાર ભજીયા ખાવાની આદત હે, તને ખબર તો અમે લેટવા.
તો અમે તમને બનાવવા ભજ્જો તો.
ભજન બનાવો તો કોઈ નહીં તો શું બનાવશો? શીરો બનાવતો ખાલી કહેવું તો ખરી, અમે નહીં આવે.
કેવું તો ખરી, કેવું તો ખરી કે આવો.
હા, તમને કહે છે, તમે એક તો કીધું તો હોય કે તમે ભજનમાં લો એટલે તમને બોલાવશે.
આલા ભાઈ મત બોલાવજે બાપુ, ભૂલ થઈ ગઈ. હવે તમે જો, હવે અમે શું, અમે જઈને આવવાના ટાઈમ છે ને, તમે તમે આવું મત પાછા એમના તાકવારું.
અમે તને લો, તમે તો હું તો આ હેડ્યો મારે.
હા એડે એટલે એટલે તો તું તાર રા ચો ચો એડ્યો તું
તો તું ચો થાય
હું હું ગૌશાળામાં લઉં એમને.
કેમ ગૌશાળામાં આજ?
કોને ખાલી ઓટો મારવા.
હા ઠીક હેડે લા
જા ઠીક.
હાસમી દાદા
નેટ બનણ જી એલા આજ તો.
નેઠ હલા મોટું ઓલા મોટો આ પાછો તોણું પૂરતો
હા તો આખા ગામમાં જઈને વાર તો કે
અલા ગોમની ઉબેટ એક નંબર હતો, તને ખબર નહીં એવી.
એવું એમ આરો આરો આટલો હોશિયાર હે ને કે મારો બેટો એમ કાકાને એને લઈને કહી ગયા તો શું કરવાનું?
ઓય ગોમમાં એની તો વાતો ખાઈ પોડી પોડી તું હેઠ.
ઓ ભાઈ અમને સોર સાબિત નહીં થાય, સોર સાબિત થઈ જા.
અરે છાને થઈ દે વરી.
આરી યાદ દુકાન કહેતો હતો ને?
આ હાગી હાગી દી કોને હેડે રે લા હેડ
હા ગીન હેડ દો હેડો હવે હેડ ફટોફટ હેડો હેડ આ ખોલ હેડ.
લા આને લો હે
લા ધીરે ખોલ ધીરે. તું તો અલા સમજતો કેમ નહીં?
ચેમ.
અને હમણાં ભેલું નહીં એક તો તને તો ઘા કેટલી વખત ધીરે ખોલ, કોઈ ગોભરી જાય તો તું તો આબરૂના કોકરા કરાવે.
અરે અરે લો અરે
હા હા કઈ જગ્યાએ પડી તું? કોણ એવું તો કોઈ નહીં હે એવું હે?
નક્કી ન હોય વાળ ને વાળનો કોટો હોય
આ માયા બેટા હાથી કરી મિલીને એવાય જોણે કે આ તો પકડો કે કોણ આવે આ તું
ઓય પકડા ઓલો ગોમની ઉબેટ
પેલા ઓછી લા પેલો જો તો વાટકો
ઓય લા પેલી શું છે ઓપડા ઉપર ના આવે હેડ તું તરત હો વાગે ની હો અલા
ઓય ચૂપચાપ હેડ દે પાછો. મિલ ગયા મિલ ગયા કિતને આએંગે? હા તો માલા માલ પાણી પાણી. પેલા હું ચેક કરું પછી તું ચેક કર.
હા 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 હા
એના કેટલા હશે ખબર હે?
હમ
પાંચસો રૂપિયા ખાલી આટલા ના.
અલાલ તો લાલ
ચેક કર ચેક કર.
દારૂ તો નહીં તું પેલો પીતો તો
અરે મુલે આ એક નંબર પાણી, ઇંગ્લેન્ડ નું પાણી એટલે કેમ કહેવાય? ઉભા રે પેલા મન પીવા દે, બગાડ દે તો
આ મો રાખું મો મો
ના બે અડધી અડધી ભાગમાં કરશે એમ.
પોણી પોણી
પાણી પીવા દે મને થોડો, ઇંગ્લેન્ડ નું પાણી.
બંડી તો ભાતું
હમ
પેલી ધૂની
બંડી નહીં મળતી આનંદ બંડી પણ આ તો આ એમ મિલીને જાય એવી બંડી કોઈ લે ને બેઠું આ તો ઉઠાઈને જતા રે.
બંડી ની મળતી મેલો પોણી કેટલો ઓલું હોય. હમ આ પોણી ચેવું હોય
વીઆઈપી પાછો પાછો આ તો આ રાખવાનું નહીં અમનજી.
હેડી આ તો મોનો એ મેલઠો લોટો સો પડ્યું હોય.
લોટા મી કોક હશે.
અલા નવ માસ યાર મેલ તો હેડ.
હેડ.
આપણું કામ થઈ ગયું આજ.
હેડો. પણ પાણી મળી ગયું હોય.
બે દાડા શાંતિ.
બે દાડા શાંતિ.
ભાયા કાવ કરે તે
અરે ये बंदर कौन सा है ये?
ભાયા તવ.
આ બધી ચોથી આવ્યો. ભાયા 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 ભાયા, આ કયો હોય?
કોને કોને કોને?
કોને કોને ભૈયા આપ?
इस दुकान का मालिक।
હવે જા, ઓ તો ઓલા તો રાહુલ કાકો હોય, તું શું જે જે કરે?
હું રાહુલ કાકાનો ભાઈ છું.
અરે ભાયા, તું ઓઠે કઠેથી આવ્યો હે?
અરે રાતના ચાકરી કરું છું.
भाया उधर ही बैठे रहो, हम आते हम दो मिनट में पानी पीकर आते इधर। हाँ એટલે માર છે તારો બા.
ના मैं आता हूँ।
ઉડ ઉડ ઉડ.
ટીયો ટીયો અઠે કામ કરી આવે તે?
અરે કામ નહીં, અટે તો ખાલી અમે તો જતા અમારે પેલી પ્રસાદી લેવા.
ગોમરી બેટાઈ.
ગોમરી બેઠા ને. હા મારા બરો.
ઓ અઠે રાહુલ કાકાની દુકાનમાં શું કરતા હતા તમે?
અલા કોઈ નહીં, અટેથી પેલા મન્યા ની ગયા, મન્યા ની પાછા આયા ને હવે આ ભજનમાં
ઓ ઓ તે માર કરમમાં ભાઠા પાડ્યો.
પાછા તો નહીં પાડ્યા ને. હવે તું કોણ કેમ હતા, તને પાંચસો રૂપિયા હાલશે, વીઆઈપી પાણી લીધું હોય
હા ટીયુ ટીયુ મારા પાંચસો રૂપિયા નહીં રૂઈતા.
વીઆઈપી
તો તો કોઈ નહીં. હા હાલશે બસ,
ના મારે રૂઈતા જ નહીં.
કોઈ નહીં તો હવે પેલો કેડે આવેરો હોય તું ઉડબો
તો પાણી ભાગ પાડશે.
ચોર ચોર
અટેથી.
એ
લા ઉડ ઉડ
ચોર ચોર
તું કઠે રાઈ રહ્યો હે?
ઉડ તું એમ છોડ છોડ છોડ.
એ ને થોડો ટીયુ ટીયુ ના થોડો.
ચોર ચોર.
અરે ભાયા તને
ઓ
તને
પચાસ રૂપિયા વાપરવા દે.
સાગર, ઓ
તને ખબર નહીં પડતો તો
ના મારે પચાસ રૂપિયા ના જોતા.
સાગર,
હા
તો બોલી નહીં કે તો બેઠો હોય.
આ કેમ આયા?
આજ પોણી ચોરી કરીને જાય છે ઇંગ્લેન્ડ નું.
ઓ વીઆઈપી પાણી તમે ચોરી કરવા આયા હોય રાહુલ કાકાની દુકાને?
અલા આવ્યું હે, આવ્યું હે, ઓસ્ટ્રેલિયાનું મોડેલ આવ્યું હે.
ટીયુ ટીયુ તાર ભેગું ઓસ્ટ્રેલિયાનું મોડેલ હે.
આબરૂ કાઢી આબરૂ તો હાથી લઈને આવ્યો.
પણ ગાડવી હતી કે ગાડી પી પાર આવ્યો મારે આપણે ચો આબરૂ હતી ને કરે.
કાઢી પી. હવે સટકવારો
ઓ હવે ઉભા રહો.
સટ
તમે એમ કહો, તમે આ રાહુલ કાકાની આ વીઆઈપી પાણીની બંડી ક્યાં લઈને આવ્યા?
અલા એમ છોડ, એમ છોડ, એ ઉભર ઉભર.
એ એ નાથ નથી વારો.
આ છોડ.
એ મારી એ
એ અલા બાળ પેલું ઉડતું કબૂતર આવ્યું, આડું કબૂતર આવ્યું, દેખ.
અને મારે હારો પેલી વખત પાડ્યો આડું કબૂતર. ઓહો પા અલ્યા ને પેલા એમ કરીને અમને ઠેકાને ઉડી ગયા.
ચો ચો ઉડી જા ઉડ.
ઉડ ઉડ ઉભા રાહુલ કાકા, આ તો રસ્તા રે રસ્તા રે.
લે રાહુલ કાકા બોલી રાહુલ કાકા
લે રે હવે રાહુલ કાકા કને જવું પડશે. એને વીઆઈપી પાણી ચોરાઈ ગયું એને એટલે. એટલે અમારા હવે રાહુલ કાકા ભાળાવે.
અલ્યા શું ઉડોરા
અલ્યા આ રાહુલ કાકા તારો વીઆઈપી પાણી ચોરાઈ ગયું.
તમારું વીઆઈપી પાણી
ક્યાં નહીં વીઆઈપી
તમારું
તોરા પેલી બંડી બહાર નતો પડ્યો વીઆઈપી પાણી
હોય.
ઇંગ્લેન્ડ વાળું એ રો
ઓરો ઓ ચોરાઈ ગયું.
અલ્યા પણ એ વીઆઈપી પાણી નતો,
તો
ચિયો તો અલા તો હારું મેં કીધું વીઆઈપી પાણી એના હારું તો અમે કેડી ઉડ્યા કેટલા.
ઈ તો સાદું પાણી હતું, હું મેલીને ગયો
તો પા કેટલા ઝઘડ્યા.
તો. મન ફોન ન કરો.
અલા ચો ફોન કરે, ફોન તો અવાજ હોય ને કર.
બોલે તો કરીને રાખ્યા હતા.
તે ઓલા ચમ ના ગયા?
પણ ઉડી જાય તમને આવતા આવતા તો. ઈ તો હવે એમને ઉડ્યા એમને
એમ જઈ.
અરે બંડી તો લીન ગયા.
હા,
બંડી લીંજા તોરી તો.
અરે કોઈ કામની નથી બંડી ને, કઈ નવી લાવવાની હતી. પાણીમાં નતું, સાદું પાણી હતું.
ઓ લે, તો તો સોલી ગયા હેઠ.
તો લડ પટી ગયું.
વાતચીત પૂરી હવે તો. ઈ તો પછી
એ તો બંડી તો એને મહિને સોપા તો લે હેડો, હવે ઘરે હુઈ દો.
અલા બંડી એ વારું રાખો, હેડે લ્યા હેડે.
લે લે, ઓથી હેડવાનું હતું.
અલા મોટો.